રાધનપુર તાલુકાના કોલાપુર ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક સોમનાથ મહાદેવ મંદિર ખાતે ભવ્ય મહાશિવરાત્રીનું ઉજવણી ચાલી રહી છે રાધનપુર તાલુકાના કોલાપુર ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ધામ સોમનાથ મહાદેવ મંદિર ખાતે આજરોજ મહાશિવરાત્રીના પર્વની ઉજવણીના ભાગરૂપે ભજન ભોજન અને પ્રસાદનું આયોજન છે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા પહોંચી રહ્યા છે સોમનાથ મહાદેવ મંદિર ખાતે બ્રાહ્મણથી વાલ્મિકી સુધી તમામ લોકો મંદિરમાં આવી દર્શન કરી શકે છે કોઈ પણ જાતનો ભેદભાવ રાખવામાં આવતો નથી મોટી સંખ્યામાં તેઓ કોલ્હાપુર ગામના

શિવ અભિષેક માટે ભેગા થાય છે અને સારામાં સારી રીતે શિવરાત્રી ઉજવવાની છે અને એના માટે કોલ્હાપુર ગામના ને પણ આજુબાજુના જે તમામ અને આઈક અને સારામાં સારી ભજન મંડળીઓ અને પોક્રમ ચાલુ રહે છે માધાભાઈ અર્જણભાઈ રબારી માજી પ્રમુખ તાલુકા પંચાયત રાધનપુર ગામમાં કોમનાથ મહાદેવ મંદિરે

દેશ ગોવા બે લેંબા બે કોલાપુર